ભાવનગરમાં કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન થયું છે, ત્યારે સિહોર તાલુકાના ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થયું છે. મગફળી, કપાસ સહિતના પાકને નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ હવન કરી ભગવાનને પ્રાર્થના કરી હતી. ગુજરાત ફર્સ્ટની ટીમ સિહોર તાલુકામાં પહોંચી હતી. સિહોર તાલુકાથી ગુજરાત ફર્સ્ટનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ, જેમાં અહીંયા સિહોર તાલુકાના ખેડૂતોને પણ મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. મગફળી, કપાસ સહિતના પાકને લઈને અહીંયા મોટા પાયે નુકસાન સિહોર તાલુકાના ખેડૂતોને પણ થયું છે. કમોસમી વરસાદથી ખેડૂતોને અહીંયા ઠેર ઠેર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે હવે ખેડૂતો એ હવન કરીને ભગવાનને પ્રાર્થના કરે છે અને પ્રાર્થના કર્યા બાદ પણ અહીંયા જે વરસાદી જે આ આફત આવી તૂટી પડી છે તેના કારણે જે પાકને નુકસાન થયું છે તે પાકને લઈને પણ અહીંયા ભગવાન પાસે પ્રાર્થના કરવામાં આવે છે. કૃણાલ બારોડ આપણી સાથે જોડાઈ ગયા છે ભાવનગરથી. કૃણાલ, સિહોર તાલુકાની અંદર પણ વરસાદી માહોલ અને વરસાદ બાદ જે ખેડૂતોને નુકસાન થયું છે, મગફળી, કપાસ આ સહિતના તમામ પાકને નુકસાન થયું છે, હવન કરી રહ્યા છે ખેડૂતો, શું વિગતો?
બિલકુલ વિક્રમ, જો વાત કરીએ પ્રથમ આ દ્રશ્યો બતાડશું. જોઈ શકાય છે કે જે પ્રમાણે ખેડૂતો જે છે તે ખેડૂતોના પાકનું આ પ્રકારે જે દયનીય હાલત થઈ ચૂકી છે. મગફળી છે, મગફળીનો જે કહી શકાય કે પાક આવેલો હતો, ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો જે છે તે છીનવાઈ ગયો છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે ખેડૂતો છે તે ખેડૂતો દ્વારા અત્યારે ભગવાન સરકારને સદબુદ્ધિ આપે તે માટે અહીંયા હવન જે છે તે હવન કરવામાં આવી રહ્યો છે. જેનું કારણ છે કે જે પ્રમાણે સો ટકા અહીંયા નુકસાન થયું છે ભાવનગર જિલ્લામાં ને કહી શકાય કે જે પ્રમાણે આ નુકસાનને લઈને હવે સર્વેની જે વાત છે તે સરકાર કરી રહ્યું છે, પરંતુ અહીંયા સો ટકા નુકસાન થયું છે તેની પાછળ જવાબદાર કોણ તે એક મોટો પ્રશ્ન છે. અને બીજી તરફની વાત કરીએ તો સર્વે ની પર રહી અને સરકાર સીધું સીધી સહાય આપે તે પ્રકારની માંગ અહીંના ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂત આગેવાનો છે આપણી સાથે, એની સાથે સીધો સંવાદ કરશું. શું કહેશો ઘનશ્યામભાઈ, કેટલું નુકસાન છે અને કે પ્રકારે અહીંયા હવન કરવાનું કારણ શું છે, શું કહેશો?
ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન છે. હવન કરવાનું એક જ કારણ કે જે અત્યારે બળીને ખાખ થઈ ગયું છે, રાખ થઈ ગયું છે, અને કાઢવા માટેના પણ ખર્ચ અમારે મજૂરી લાગવાની છે. એટલે કે ખેડૂતોને એવું કહેવાનું કે આને બાળી દેવી, પણ અત્યારે બળે એવી સ્થિતિ નથી, કેમ કે માત્ર પાણીની અંદર છે. એટલે સૂકો ઘાસ બીજું લાવી અને બાળવાના પ્રયત્ન કરે છે, પણ બળતું પણ નથી. આવી સ્થિતિ થઈ છે અને સરકાર હજી સર્વેના નાટક કરે છે. સરકારે સર્વેના નાટક બંધ કરવા જોઈએ. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે તો લાખો રૂપિયા વળતર આપવું જોઈએ અને ખેડૂતોની પરિસ્થિતિ સમજો, કારણ કે ખેડૂત અત્યારે ખેતરમાં રડી રહ્યો છે, આત્મો એનો રડી રહ્યો છે, એટલે ગંભીરતા સમજે અને જ્યાં ખેડૂતોની ધીરજની કસોટી સરકારે ના કરવી જોઈએ, અન્યથા આવનારા દિવસોની અંદર ખેડૂતોમાં રોષ ફાટી નીકળશે અને સરકારે પરિણામ ભોગવવું પડશે. એટલે મારી વિનંતી છે કે તાત્કાલિક ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે, કારણ કે હવે અમારે શિયાળુ પાક ચાલુ થાય છે, એટલે હવે અમારે કોઈ પણ રીતે ખેડૂત દસ પંદર દિવસ ખમી શકશે નહીં, વરાપ નીકળશે એટલે એ છે ને કોઈ જગ્યાએ નથી જવાનો, વાડી ખાલી કરી અને વાવેતર ચાલુ કરશે. એના સર્વેની વાટે ખેડૂતો રહેવાના નથી. એટલે સરકાર ગંભીરતા લે અને તાત્કાલિક લાખો રૂપિયાની સહાય ચૂકવવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે.
ચોક્કસથી તાત્કાલિક ધોરણે સહાય આપવી પડે એવું કહી રહ્યા છે. કાકા, શું કહેશો? મોટાભાઈ, હવન કર્યો છે અને સાથે કે પ્રકારે તમારા વિસ્તારમાં નુકસાન થયું છે, શું કહેવું છે?
અમારી બધું નુકસાની છે ભાઈ, સારો કે કોઈ પણ મોલાત બસ્યું નથી અને સર્વે સર્વે કરે, બરોબર. હવે આમાં બધાને ખબર જ છે કે એટલો વરસાદ પડ્યો છે તો સર્વેની રાહ હું જો બધું ફેલ જ છે. અને એની કરતા અમારે પહેલાના અત્યારે રાજકારણ કેવું છે એ તમને ખબર નથી પડતી. પહેલાના અમારા ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહ એનું એક સૂત્ર છે કે મારી પ્રજાનું કલ્યાણ થઈ ગયો, બરોબર. અને એ માટે એને પ્રજાને જો ઓલું હોય ને તો એને દેહની આહુતિ દેવી પડે ને તોય દીધી. પણ અત્યારનું રાજકારણ કેવું છે એ જ નથી ખબર પડે. હજી સર્વે સર્વે જ કરે છે, કેદી આમાં બધું ફેલ છે તો સર્વે શેનો? અમારી એવી વિનંતી છે કે ફટાફટ અમને આ ક્યાંક સહાય આપવાની હોય તો આપે.
ચોક્કસથી આ પરિસ્થિતિ વિક્રમ અહીંયા જોવા મળી રહી છે. મોટાભાઈ, શું વાવેતર કર્યું હતું કે તમે તમારા ખેતરમાં અને અત્યારે શું પરિસ્થિતિ છે, શું કહેશો?
સિંગ અને મગફળી, સિંગનું વાવેતર કર્યું હતું અને બધું સો એ સો ટકા જ નુકસાન છે. હવે સરકાર આમાં સર્વેની વાત કરે છે, પણ સર્વે કરવાની જરૂર જ નથી. પચીસ તારીખથી વરસાદ છે, આજ પહેલી તારીખ છે, આજે પણ વરસાદ છે. હવે આઠ આઠ દિવસ થાય તો કોઈ મોલ રહે નહીં. હવે એ સર્વેની વાત કરે છે. આ તો ઓલી કહેવત જેવું છે, મૃત્યુ થઈ ગયું એનું કોઈ પણ ઓપરેશન કરીને બસાવવાનો મહેનત કરે ડોક્ટર, એ ગેરવાજબી છે. મૃત્યુ થઈ ગયું હોય તો એનું ઓપરેશન ન હોય, એનો મૃત્યુનો દાખલો દેવાનો હોય. એ રીતે સર્વે કરવાની જરૂર જ નથી. સો એ સો ટકા આ પાક વિનાશ થઈ ગયો છે, પાક હાવ ફેલ થઈ ગયો છે, તો સર્વે કરવાનું નાટક ન કરો અને તાત્કાલિક ખેડૂતને સહાય આપો. સર્વે કરવાનું બંધ રાખો. સર્વે કરવા શું કામ સર્વે કરવો? તમે તમારા ઘેરે છો, ન્યાય વરસાદ પડ્યો છે, બધે વરસાદ, તમારી ઓફિસોમાં બધાને ખબર જ છે વરસાદ પડ્યો છે. સાર્વત્રિક વરસાદ છે, આખા સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વરસાદ છે. હમણાં પાંચ ગામમાં વરસાદ પડ્યો તો બરાબર છે, સર્વે કરવા બરાબર છે. હવે અમે સર્વે કરવાની જરૂર જ નથી. બધા ડેમ ઓવરફ્લો થઈ ગયા, તળાવના બાવણા ખોલવા પડ્યા છે, જગ જાહેર છે. સર્વે શું કામ કરવો? સર્વે કરવા આટલું અમે કઈ ખેતરમાં મોલ પડ્યો રહેવા દેવાના નથી. આ અમારે બાળીને બહાર કાઢવો પડશે. આને વેવે મેળ આવે એમ નથી. આ પલ્લી ગયેલું છે. હવન કર્યો સરકારના સદબુદ્ધિ આવે એ માટે કે સર્વે કરવાનું બંધ રહે, તાત્કાલિક સહાય આપે તો એમ શિયાળુ મોસમમાં એ પૈસા અમારે કામમાં આવે તો કંઈક ખાતર બિયારણ લાવી નવું નવું કંઈક વાવવી, નકર આ બધું એમને પડ્યું રહે અને ખેડૂતને આત્મહત્યા કરવાની પરિસ્થિતિ ઊભી થાય કાલ સવારે.
ચોક્કસથી આ પરિસ્થિતિનું નિર્માણ અહીંયા યુવા ખેડૂતો છે, શું કહેશો, કેવી તકલીફ ખેતરમાં છેલ્લા કેટલા દિવસથી આ પરિસ્થિતિ છે અને અત્યારે હવન કર્યો, શું કહેશો?
આઠ આઠ દિવસથી વરસાદ શરૂ છે, એક ધારો ડેઈલી વરસાદ આવે છે અને વરસાદના કારણે શીંગો હાવ પલળી ગઈ છે અને આમ ફેરવી ક્યાં ઉગી ગઈ છે. હવે આને કાઢવા સિવાય કાંઈ વિકલ્પ છે જ નહીં. અને કપા તમે અંદર પાણી ભરાય એટલે ફોદો હોય એટલે એની અંદર જ ઉગાવો થઈ ગયો, એમાં ભેજ ગયો નથી એટલે એક ધારો કપાસે લાગત ઉગી ગયો. કપામાં પૂરેપૂરી નુકસાની છે. શીંગુમાં તો હોય સો ટકા પૂરી થઈ ગઈ, પણ કપામાં તે જેટલો ફોદો નીકળ્યો તો એ બધો ઉગી ગયો છે.
ચોક્કસ વિક્રમ, આ પરિસ્થિતિનું નિર્માણ જે છે તે આ સિહોર પંથક નહીં માત્ર એક પરંતુ ભાવનગર જિલ્લાના તમામ જે તાલુકા મથકો છે તે મથકોની હાલત આ જ પ્રકારની છે. જોકે અહીંયા સિહોર પંથકના જે ખેડૂતો છે તે ખેડૂતો દ્વારા સરકારને સદબુદ્ધિ આપે તે માટે અહીંયા હવન કર્યો હતો, કેમ કે સરકાર જે સર્વેની વાત કરી રહી છે પરંતુ અહીંયા સો ટકા નુકસાન હોવાથી ચોક્કસથી હવે ખેડૂતો જે છે તે ખેડૂતો અહીંયા ભગવાન સમક્ષ કહી શકાય કે રામ ભરોસે અહીંયા હવન જે છે તે હવન કરી રહ્યા છે કે સરકારને સદબુદ્ધિ આપે. આ પ્રકારની સ્થિતિનું નિર્માણ ભાવનગર જિલ્લામાં જોવા મળી રહ્યું છે. વિક્રમ.
બિલકુલ કૃણાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ભાવનગરની અંદર કમોસમી વરસાદ બાદ ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું.